જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી, ઉઠી ગયા છે આજે વહેલા, કારણ કે પતિ કાલે નતો આવ્યો, આજે નથી આવવાનો. એ કહે કે હમણાં મારી તબિયત ડાઉન થઈ ગઈ. હમણાં થોડુંક વાતાવરણ એવું છે કે તબિયત હમણાં બધાને ડાઉન થઈ જાય છે, એટલે હમણાં થોડુંક ધ્યાન રાખવું જરૂરી છે. ને ખાસ કરીને આ મહિનો જે છે ભાદરવો થાય, એ મહિનામાં અત્યારે જેમ બને એમ દહીં ને બધું ઓછું ખાવાનું, કારણ કે અત્યારે બેક્ટેરિયાનું પ્રમાણ ને બહુ વધી જાય, એટલે ખાવામાં તો અત્યારે બહુ ધ્યાન રાખવું. આ બધું એના લીધે જ આવે, શાકભાજીમાં ને અત્યારે બહુ બેક્ટેરિયા આવી જાય, ધ્યાન રાખજો. બાલુરોના રહી ગયા છે, મમ્મીને કહી ચા બનાવી દે, ચા પી લઈ. અરે લીધો માથો, મસ્ત મજાના બાલ સેટ કરી લીધા. આ મમ્મીને કહું ચા બનાવી દે અને એ ચા
મારો દાડમ આવી ગયો. ટિફિન સરખું દે.
ચા દે પેલા.
ચાય દિયા લે, પછી ટિફિન ખડકા પર.
વિવેકભાઈ તો પહોંચી ગયા દુકાને, એટલે કાંઈ વાતો છે નહીં.
તો તો તારા કામ તો હું નિરાંતે ખડકું દે, નકર તું મોં છે ને રોજ તકડ તકડ કરાવતો હે.
આવે ફળ ફ્રૂટ આવી ફળ ફ્રૂટ.
એ તું હલિયા આવે લઉં લેતો જા, ભૂલું જાતા હોય રાખું પછી ખાતા વિવેક જો રાડું કરતે કરતે લઉં નાખો. હું ખબર ઉધી છે ને ટકર ટકરમાં પછી ભાગશે મોટી ઘણું દીનું તો. અને આ કાલે ટિફિન દીધું ને આઈને પાછો આવ્યો, આ જો એની પાછો આવ્યો રોટલી.
હું હતો નહીં ને, હું હતો ખાઈ ગયો.
રોજ એટલી રોટલી હું હે તો તું નથી ખાતો, હરરોજ પાછા આવે અને જરીક કાચો પાકો હોય તો પછી આઈ છે નોય છે ખાતા નથી ત્યારે મારે નહીં તમે ના ભણવાનું હે?
હું ખાઈ ગયો, ખાવું જ છું. ચા દે ને, નીંદર આવે.
ઓ આ નીંદરનો ટાઈમ છે ટાઈમ.
આ ઊંડાને આપણે જૂનું ઊંડા જેવા ઊંડા
બંધ થવું ગઈ.
લગભગ જડતા જ નથી.
જૂની વસ્તુ.
સુપર સ્પ્લેન્ડર આપણી બાઈક લઈ ગયા દિનેશભાઈ, એને ક્યાંક જવું હશે તો એની બાઈક આપી ગયા આપણને, આવી લઈ આવી પડશે.
બરાબર. ક્યાં ક્યાં લઉં બે?
હમ ખેરી.
આમ ક્યારે, કારણ કે સેન્ટો પત થાય એટલે હોન્ડા સારો ખપે.
ચા આવી ગઈ છે, સરસ મજાની ચા પી લઉં.
લે લે દાડમ. ઓહો, હજી તો ઓબરા ખાતો રહ્યો આ. તારી આરે નથી ઉગતી ઈ કામ કરવાનું. ભલે થાય ખાય, ભલે નીંદર આવે, પણ ખાવ લેવાની તો નીંદર આવતી હશે. ખાતો હશે એટલે નીંદર આવતી, કે વગર ખાધે આવતી?
હા, ખા તો જ આવે ને.
<laughs> શરીરમાં દેખાતો તો નથી હજી.
દેખાસ દેખાસ.
ખાવામાં તો પાછો જ ન રેવરાય. આ
ખાવા એ ફળ વચ્ચો વચ રાખીને હાલી ગઈ ભાઈ. લે ને યાર,
હાલો હાલો, કાણું છે, હાલો લે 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 લે. આ હું કે તું પાછો બંધ કરસ ને.
કલાક થયો, 9:30 તૈયાર થઈ ગયો તો 10:15 વાગે.
હા, ભાઈ તો બચારો ગો, ભાઈ તો ગો, પછી કામ.
આ તો પણ કેટલી વાર બેસવું?
બેસો
હું ના જાઉં તો એમ જ કહે કે જાતો નથી, ઉઠતો નથી, નામ નથી કરતો. અને તૈયાર થઈ ગયો હોય ને તો પોતે કલાક કરે.
એટલે આ ઉઠવું ગયો એટલે તારે ઉઠ્યાનું પછી ફેલ ન જવો જોઈએ કે આની હું હતો હે.
તો
મારા રામ.
હું નતો, હું દુકાને જો હે ને જતો હું તો પોતે હોવાનું જ વિચાર.
એ નહીં તું ભરતો તો વહેલો ઉઠી જાવ બે.
શું કરે
આ ઝરકી એક લેતી અમારે શાક ઢોરાવું છે.
ખબર નહીં.
રામદાસી મેળો છે આજ રામપુર.
બધું થઈ ગયું છે એકદમ તૈયાર. હવે આપણે સીધા મળીએ જઈને શોપ પર.
હવે ચાય પીવીએ તારે? હાજી ચાય ઓછી કરવાની છે. કાલે ખાધી ટાઢું પાણી ગો ધજ નહીં હોય.
ના ના, કાંઈ નથી.
પાણી ગો અમે ખસો તું સફરજન ને કેલા ખા. ના એ નથી દેવું. કાણી ગામ પાણી વે પાણીમાં કામ ખાવું તારે છે ને?
દઉં દો ખાઈએ.
ના ના તારે કેરાય ને ગયો સફરજન ખાવું પછી અહીંથી પેટ એ રહ્યો હરામી કી નહીં લે હરામી લેતા આવો.
આરામી.
આપે ભણું જાય તો હમણો મેળ ન પીયો.
તમે ખાધું કે એક જ હતી?
ના રે ના ખાધો નથી. અમારે ખાવો તો ખા, પણ એટલી મજા ના આવે લે ખાવાની.
હા,
વિવેકે ના ખાધું પછી હા રાતે ખસું પછી રાતે ખાવું ને મજા ના કરે.
એ બાપ, આ તો ઠીક ઠીક લાગે,
ઠીક ઠીક છે, નથી મજા આવતી તારી.
નહીં મજા આવે.
થોડા
આવડા ઘણા નહીં બીજામાં.
ખાના હાના છે તો મોટા થાય કારા.
હા.
તે કાલે ખાધું ચીભડા કાકણી વાળી લેવે.
હું કાંકની ચીકર
હા, મસ્ત હતી મમ્મી, મીઠો અંદર આમ જમજમાઈને દીધો હતો.
કેવો લાગતો તો નહીં મીઠાઈ વાળી.
હા,
આ ઈ ખવાય ઈ દે ઈ એરી મુરગી આ કાં ખાવું હોય.
એ હાલ છે.
એ ખાલી એને ત્યાં ચાર પાંચ વેલું ખાલી ધોરિયો આપણો હાલતો ને એ
હા,
આ શાક હા શાક થાય.
ધોરિયામાં
આપડી વાડી, વાડી અત્યારે સિંગો એટલી જોરદાર થઈ છે, માં જાવો પડશે હો.
ફોટો કાઢ્યા તે જોઈ ફોટા આપી જાય લઈને મેં હું હે નવતાડી તું હાલ્યો નહીં કાણ
ફોટા તો જોયા પણ જાવું પડશે જોરદાર. આમાં 10-15 દિવસમાં તો કાઢી નાખશે ભાઈ.
એ કીક વાર તહેવાર હોય ને ત્યારે પછી ના જાય.
20 દી હવે બસ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવી ગયા છે શોપ પર, ભૂખ લાગી છે બહુ જ. વિવેકભાઈ તો બેસી ગયા જમવા માટે. મૂવી જોયા વગર તો એને ખાવાનું ના ભાવે, એને ચાલુ છે મૂવી. તો એ જમી લે પછી હું પણ જમી લઉં. આજે ભાઈ તમે બે સિંહ ભેગા કેમ ફરો, મને કઈ ખબર ન પડી.
સિંહ અમે તમે
હે, ક્યાં ગયા તમે?
બેંકમાં આવો ભાઈ, જમાય.
યમા કરાવવા? તમે કેમ ઘરમાં છો?
હાલ બેન.
અને બધા ઉંદરીઓ કહેતા મારા ભેગો હે ને બચ્ચા ભણતો ભાઈ, અને આ ભાઈ ભણતા બોર્ડિંગમાં.
હું
બોર્ડિંગમાં જેટલી મજા આવી ને એટલી ક્યાંય ના. હે મોન
વસ્તુ અલગ હતી.
મસ્ત અલગ શેઠ. હવે આ બે સિંહ ને પીવી હતી ચાય, તો મેં કીધું ચા પીયાર તો કે પછી મને પીયાર છે એ જઈને નક્કી થાય.
હાલો. ચાય મળશે?
મળશે. કેટલી ખપે?
કેના દૂધની હે?
ભેંસના દૂધની.
તો હાલ ચાલો.
પાડાના દૂધની ખપે?
ના, એ રાખો.
પાડા જોવા પડશે મારે.
ના ના, અમાર ભેંસની હાલ છે. આ બેઠો તે. હા, રામ રામ. આયો ભાઈ, તમારા પાડાનું દૂધ આવ્યું?
અમારા પાડાનું દૂધ હવે બસ આજકાલમાં આવી જાય, તમને દઈ દઈએ.
એમ ભલે હાલ. તમે અહીંયા એકલા એકલા પીવા હાલ્યો, મને ના કીધું કા તમે?
વિવેક તેડી આવ્યો ભાઈ અમને. આ વિવેક
અરે આમી તમે વિવેક ના નામ દેશો, તમને ખબર હે હું એને તો કાંઈ કહીશ નહીં.
સ્પોન્સર જો જો હું તમારા જો જો હું તમારા જો બરોબર.
મેં કીધા ને? હા.
મારે મફત નો રોહન ડાંગર સ્પોન્સર હે, તેડી વિવેક આયો.
બસ ને.
રોહન ડાંગર ને ચાલો.
હે, ઈ તો હું કહું એકલા એકલા પીવા હાલ્યા, મને કહેતા નથી કોઈ દી.
વિવેક અમને અહીંયા લઈ આવ્યો.
આ લઈ આવ્યો, આરે જો, આરે જો છોટું.
હા, સરસ મજાના તાજા તાજા. હા હા. હવે અમે ચા પી લીધી. કેટલા? હા મોહનભાઈ, તમે યાર હજી બેઠા નથી ને જવાની વાત કરો.
ના ના, બસ જાય ને ભાઈ, બીજો કામ હોય ને.
તો હવે કઈ આવશો?
હવે 2-3 દી પાછળ.
કામ અહીંયા શું હોય તમારે? કામ હોય તે. હે, ભલે ભલે, આવજો.
ભલે ભલે.
આપણા મહારાજ હમણાં ખટાર રવાડે ચડી ગયા છે, લકાડે જો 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 તમે. હા હા, મહારાજ હોય એમાં શું હોય બધું?
રેવા દે બીજું.
શરદી થઈ ગઈ શું તમને?
શરદી થઈ ગઈ.
શરદી હમણાં બહુ જ છે ભાઈ. મેડમ ને શરદી થઈ ગઈ છે, બધીને શરદી થઈ ગઈ. હા મહારાજ પકડાઈ ગયા. મહારાજ તમે આ આમ પાલો કરશો ને તો બોઈએ 4 વાગે પાલો થશે તમારો.
વાંધો નહીં, આપણે સારા જકડવાનો ટાઈમ જ કાઢવાનો હોય, ધંધો ક્યાં કરવાનો આપણે?
આ રવિકુમાર આવી ગયા તો આપણે ફટાફટ જીમ કરતા આવી. પહેલા હું કપડાં ચેન્જ કરી લઉં ફટાફટ. કાલે ચેસ્ટ હતી, આજે શું હશે રવિભાઈ? બે. આજ બેક. આ જૈનિક ભાઈ ને હાયર બોર્ડિંગમાં ઉકલ્યો નહીં, રોતા રોતા આવી ગયા છે. નટવરલાલ, તમે કાંઈ કહેશો એને?
તો એમાં એ ભાઈનો વાંક નથી, સમજવા જવાનું માવતરે છે કે સોરા બચારા એ ભણો ભણાવ અને વરાવનારો પાણી જ છે ઈ.
હા,
અત્યારથી પાવડો નથી બિચારા ડકી જ્યાં વગર પાણી વારું લે. અરે રે સોરા રોરાવામાં
કાકા એ ભણવા બેસે તો કા ભાઈ નતો ઉકલતો બેટા? કેમ?
ભણ દે ભાઈ બાપા, 18 વર્ષ વાહ તમે પાણી જ વરવનારા હો કા કપની મેલનારા હો, એ અત્યારે કર લે કી ખાણો આડો છે.
આ છે શેની દવા લઈ આવ્યો? એટલે ઉકલવાનું કારણ શું? કેમ નતું ઉકલતું તને? ઉકલતું કેમ ના?
હસી મજાક નહીં આવે.
ઘર વગર મજા નહીં આવે? ઘરીયો ખાવાનું નહીં જડતો ને? આયર બોર્ડિંગમાં તો મજા આવે. આયર બોર્ડિંગ તો આયર બોર્ડિંગ.
આર બોર્ડિંગ માં
હે, આ ભાઈ ઘણા જદ એવું થઈ ગયું હે, હાવ નથી ઉકલતું બચારાને. અત્યારે તો ના રો હવે.
કોણ રોતો યાર?
થાય થાય, એમાં કાંઈ ના હોય. આયર બોર્ડિંગમાં ના, આયર બોર્ડિંગમાં ના ઉકલે એટલે ક્યાંય નહીં ઉકલે.
બાકી ભણે નહીં બાપા ભણે એટલે જો તમે એમને પાછા પાણી ભરાવ ના.
ના આવે જ યાર, તમારે વાત જોતો છે.
હા, તે કર્યો ભાઈ?
મેં બહુ ધ્યાન રાખી.
ના હોય તો કચોરી ખાસ રત.
કચોરી દેખાઈ પણ.
બીડી કોણ પીએ તું?
વહાં પર.
ના ના, તું એક બે ઠપકારી લેતો હોઈશ. વધારી નથી હવે.
બસ તો તૈયાર.
જમી લે. પહોંચી આવે છે ઘરે. જૈનિક રોતો તો તે લવ્યા જૈનિક ફૂલ રોતો તો વિવેક કે પેલા તો અહીંયા આપણે આયા નહીં, નકા તો હું તમને દેખાડત. મમ્મી રસોડામાં લાગે. અરે યાર, બેગ પાછું ભેગું જ આવી ગયું.
મારો ડાળો આજ અવાજ વગર રહ્યો.
અવાજ વગેરે જ આવે ને.
કા
શેર આવે તો શાંતિ જોઈએ ને પેલા.
શહેરમાં તો શાંતિ ન હોય ભાઈ.
આવે ત્યારે એથી મોર તો શાંતિ જોઈએ ને.
ક્યાં ભાઈ?
ભાઈ આવતો અસલી શેર હવે આવે.
અસલી શેર હવે અત્યારે તોફાન થશે.
હા, ધુવાણ આવું જ છે ત્યારે.
અત્યારે તોફાન ફટાકે
બની ગયું. ફૂલ ભૂખ લાગી આજ તો.
લે લે, મારો દીકરો બનેલો જ છે. હાલો, શાક, રોટલા, ઘી, માખણ, મરચા.
શાક રોટલા ઘી.
ઘી, માખણ, મરચા, શાક ને રોટલા, દહીં.
આજ ઘી મરચા દીધા. આજ ઘી મરચા દીધે.
આજે એને છે ને ખાવું અને આવી ગધન કચોરી સેવડા ને એવા કરાવે. ખાવું ને કે ભાવે માણસ તો ભૂખો ઉઠ્યો હોય ને તો જ ભાવતો હોય.
મજા આવે. ખાવું નહીં ભાવે મને. ના.
ના, આ ખાવું ને માણસ મરજી જ નથી કોઈ વસ્તુ.
તમે હું દુબઈ તો હું હાથે ખાવાનું બનાવતા?
હાથે બે બે ટાઈપનું જ. પહેલાં મેસ હતી.
હા,
મેસ હતી, એમાં પછી ખાવાનું ના મેળ થતો.
મેસ એટલે હોટલ?
ના ના, કંપનીનું જ મેસ બનાવવા માણસ રાખવું જોઈએ કંપનીનું.
હા,
ખર્ચો બધો કંપનીનો જ હોય, પણ એમાં પછી કોઈ દજ ભણે ને કોઈ અભરો ભણે ને બનતો નહીં ભાઈ. કંપની રૂપિયા દઉં દેતી. તમે હાથે બનાવો તો ભલે ને લોજમાં ખાવ છો.
બસ તો તમે હાથે બનાવતા કે બધું આવતો હશે ને તમે?
હાથે
રાય તો સારો બને.
બધું શાક રોટલા હાથે.
મોહરિયો થાય દબાઈ દબાઈ.
હાથે બનાવે અટકે નહીં. તમે અટકું તો ચાય ના કાઢી.
ચાય તો કાઢું હું કહું.
ચાય કાઢી લે, કદી કાઢી. વિવેક કાઢે મુર્ગાનું. વિવેક એકાદી બે વાર કાઢીએ ક્યારેક.
ચાય તો બનાવતા આવતી હું.
હલો તો નહીં તપીલા.
હા,
એટલે તો
રાજા કણે શીખવું,
ખાવાનું ના આવડે બાકી આપણે.
કંપનીની મેસ હોય ને એમાં મગજમારી ચાલુ જ હોય.
રાજા કણે.
હા,
એટલે પછી
બાપા, નાન બાપા ઉતા બાકી મેસમાં કામ ભણાય. મેસ ભણે પગાર હાજેથી ઘણું એનું પગાર.
મેસ રસોઈયાનું.
રસોઈયાનો પગાર હોય ને કારીગરીમાં આવી જાય.
હે,
લેબરમાં આવી જાય, લેબરીનો પગાર ના હોય કામ.
કારીગરની કિંમત ગણી ની.
મેસમાં ઉતા ને તેથી વિજય તેથી બીજીને 1500 ને 1000, નાન
કારીગર બધી જગ્યાએ
હા,
બાપાને 3000 જ્યાં કાનૂન કે 3000 પગાર રહ્યો ને પહેલી વાર તો જાણ કેટલો પગાર. ઈરાક ઉતા ઈરાક.
ઈ શું હતા નાન બાપા શું કરતા?
આ મેં એ એટલે બે ઘણા
મેસમાં મતલબ કે બનાવે નહીં.
હે, એમાં હું થઈ.
જણા એમાં 10 જણા હોતા હશે નહીં ખાવાનું બનાવ્યા એમાં પછી હાલું જાય ને બનાવે.
એટલે પછી જેવી કંપનીમાં જેટલા માણા એ પ્રમાણે વે.
મેસમાં એ પણ અમે ઉતા મેસમાં કઠિન બોળો.
બારે રહેવું બહુ કઠિન હે. પેલા તો કમાવા આવ્યા હતા, હેરાન બહુ થતા.
આ પછી આપણા નાન બાપા બે બે ગાતા, નાન ભીમું ને નાન કાનું, એ તો પરાણે રહ્યા.
હા.
એ અહીંયા સુખમાંથી જાય દુઃખમાં પોહાય પાછા ખાલી બોલી તો ઉગા.
તો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ કરતા. જય શ્રી રામ.